બનાસકાંઠા જિલ્લાના શહેરો તેમજ ગ્રામીણ વિસ્તારોમાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સાથે બે હજારથી વધુ લગ્ન પ્રસંગો પણ યોજાયા હતા, જેમાં નવ દંપતીઓએ અગ્નિની સાથે ભગવાન શ્રી રામની સાક્ષીએ ચાર ફેરા ફરી લગ્ન પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં સોમવારે એક તરફ અયોધ્યામાં શ્રી રામ ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો હતો, ત્યાં બીજી તરફ લગ્ન મંડપમાં ચાર હજારથી વધુ નવદંપતીઓ અગ્નિ અને ભગવાનની સાક્ષીએ ચોરીના ચાર ફેરા ફરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બન્યા હતા. ઘોડી પર ચડેલા વરરાજાઓએ હાથમાં તલવારને બદલે ભગવાન શ્રી રામના ધ્વજ પકડ્યા હતા. આ અંગે શાસ્ત્રી પંકજભાઈએ જણાવ્યું હતું કે સોમવારે લગ્ન માટે શુભ મુહૂર્ત હોય જિલ્લામાં બે હજારથી વધુ લગ્નો યોજાયા હતા. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે લગ્નમાં જીવન અહોભાગ્ય બન્યા છે. પાલનપુર તાલુકાના વાસણ ગામના ભાઈચંદભાઈ રામાભાઈ પ્રજાપતિના પુત્ર હિતેશભાઈએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ તેમના મંદિરમાં પરત આવ્યા એ જ દિવસે તેઓના લગ્ન લેવાયા છે. તેઓના જીવનમાં ધન્યની ક્ષણ છે, જેને યાદગાર બનાવવા માટે ઘોડા પર બેસી તલવારને બદલે ભગવાનની ધજા પકડી હતી. Reena Parmar, today news Gujarati.